તો પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, જય મામાદેવ. તો આજે આપણે વ્લોગ બહુ મોડો મોડો ચાલુ કર્યો. અટાણા થઈ ગયા છે સો જેવું વાગી ગયું છે, સાડા પાંચ સો સો થઈ ગયા છે, સાડા પાંચ નહીં પણ સો જેવું થઈ ગયું છે. અને આખો દિવસ આપણે અહીંયા હાથી હાંકતા ખેતરમાં ભાડે આવ્યા હતા. આપણું હાથી પડ્યું એટલે બ્લોગ બનાવવાનો વેત નહોતો આવતો, કેમ કે આમાં કેમ બ્લોગ બનાવવો તમને ખબર જ છે. માંડવીમાં હાથી હાંકતા હતા, અટાણ હાથી છોડી આપણે કંઈક બળદુના ઘડીક કલાક સાર લઈએ તો બળદું ધરાઈ જાય. હેઠો છે સારો, હબા અણકાવ હેઠો છે. બળદું મૂકી દીધા સારું, આમાં રાહોદા સારું એટલે માંડવીમાં જાય નો. બ્લોગ તો સવારે ચાલુ કરવો હતો પણ સવારે વેત નહોતો, હું પછી જેવો ટાઈમ આજે તો કંઈ નક્કી નહોતું બ્લોગ બનાવવાનો, પણ અત્યારે વેત આવ્યો તો મેં કીધું હાલો બનાવી લઈએ એટલો બને એટલો. તો જો હાથે અહીં છોડી નાખ્યું આપણું. આ ખેતરમાં આપણી હાંકતા પતાણા દાંતી હાંકતા આમાં. અને હવે આ કાલે પાછા અધૂરું દાંતી છે, દાંતી અધૂરી આખી પૂરી કરીને પછી આપણે આમાં જરૂર જોડવાનું છે બલૂન કાલે. તો કાલે પણ જેવો ટાઈમ વેત આવશે તો કાલે બનાવશું બ્લોગ. બનતી કોશિશ તો હોય સો ટકા બનાવી જ લે, કેમ ગમે એટલે થોડોક ટાઈમ કાઢી લે. બધું જો અટાણે વેરગા સર્વ હબા આગળ વાહ કયો કરતો બીજ ભાઈ હેઠો કરતો. હવે આ ઉઠેરો છે, આ મુંડિયો હેઠો છે, અણકાવ આગળ ખાઈ જાય. કલાકમાં તો ધરાઈ જાય બધું, કેમ કે હેઠો બહુ સારો છે, કલાકમાં ધરાઈ જવાના છે. પછી ઘેર જાવું તો અંધારું થઈ જાય. દૂધ દેવા જાવું તો બતાવશું ને, બીજલભાઈ દૂધ દેવા જાહે તો તો આપણી ઘેર હે બધું બતાવશું. અને અહીંયા મામાદેવનું મંદિર છે, મંદિર થાન ને એવું છે નાનું. જે મામાદેવની મરજી. અને બધાય સપોર્ટ કરો તો વહેલા તમારા ભાઈને એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય ને બ્લોગ આખો જોવો તો આપણે વહેલો વોચ ટાઈમ પૂરો થાય કલાક. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ સર્કલને આપણી લિંક નાખી દેજો, એટલે એ બધા પણ આપના સબસ્ક્રાઈબ કરે તમારા ભાઈને ચેનલને. તો હાલો આગળ મળીએ. જય માતાજી, જય મામાદેવ. તો આપણે ભાગે નીકળ્યા હતા, બધું સારે ઘેર બાજુ નીકળી પડ્યા. હાથી આવીને રાખી દીધું. રોકા બળતું લઈને જવાનું છે, કેમ કે પાછા સવારે અહીંયા રાખવા આવવાનું છે, એટલે રોકા બળતું લેતા જઈએ. તો હાલો મળીએ આગળ. તો ફાઇનલી આપણે ઘેર આવી ગયા છે અને ચા પાણી પી લીધા અને બળતું અહીં બાંધી દીધા અને ખડ નાખી દીધું વાટ્યું.
ત્રણે બળતું છે. એક આ બરત અને વાં છેલ્લે ધોરો છે, એ બેને લઈ ગયા હતા, વૈસલો નહોતો લઈ ગયા હાંકવા. તો નીણ નાખી દીધી અને આપણી ભીહું આવી ગઈ, બાપા લઈને ગયા હતા સારવા. તો ભીહું નીણ નાખવા એક ભારે અહીંયા પડે અને એક ભારે વાં પડે. નીણ નાખી દે પછી મળી આગળ. હાલો તો પહેલાં નીણ નાખી દે. આ પાડીને એકને છોડતા ને સરવાય છે. તો નીણ બધે નખાઈ ગઈ કમ્પ્લીટ, બે તરફરો મૂકી દીધા, સાર નખાઈ ગઈ, સાર ભીહું ખાવા માંડ્યું કમ્પ્લીટ. ને આ તો અને હેત બે ઊભા ઊભા ભગા હા ખાઈને અમારે હેત ભાઈ રડતા બ્લોગ હાટુ. બોલો, વિડીયો ઉતારો તો તો કુતરાને હાકર ક્યાં પડે?
હા,
હેત
એ ક્યાં છે મને ખબર છે.
ક્યાંય પડે. એક દી મેં જોઈતી જ ખરી, આમાં ક્યાંક પડે હતી, જડે તો છે. જા રે,
એટલે કાકા ફસાઈ જાય, એમને પડી જાય તો સુકાઈ જાય કાંઈ પથ્થર.
આપણે ગોપી છે, આ મીતુ અને પછી આ પાડીનું નામ કાં છે જી હોય. ઓલી ભી હારહોડી છે ભાઈ, બેઠે બેઠે ખાય, ઊભું થ ખાતા ખાવામાં ઊભું થઈને ખાતા યાર હતા.
બેઠી બેઠી છે.
અને કહેવાય જ નહીં કે ભી પાણી બેઠી હોય ને ઊભી કરીએ તો એ પાણી પાણી બેઠી હોય તો એ પાણી ન પીવે, ઊભી કરીએ તો એ પાણી પીવે, એવું કામકાજ છે ભીનું. તો તે બેઠે બેઠે નીણ ખાય.
હા,
તે હાકર કાઢી લીધી કૂતરાને, જડી ગઈ કમ્પ્લીટ. આ ઝીનકો રઘુ આવે રહ્યો, એને આગળ સર્વિસ કરવી, હાકર મારવી ફેરવી ચાલે. ઓહો, સમારી દીધી, મારી દીધી ને હાકર.
સારું એ જ કામ.
તો હાલો આપણે નાહી નાખીએ. હાથે હાકીને આવ્યા તો નાહ્યા ને તો નીણ નાખીને હવે નાહીએ ને આ બળતું છે, નીણ ખાઈ ત્રણે ત્રણ. અંધારું થવા આવ્યું. તો હાલો આપણે નાહી નાખીએ પછી મળીએ આગળ. યાર પણ હજી બાકી છે. બીજા ભાઈ દૂધ દેવા ગયા આગળ વિડિયાનો. હા તરફારો ભૂલે છે, બાપો કહે કે તરફારો લેતો જા. હાલો તો નાહી લઈએ પછી મળીએ આગળ. તો આપણે અત્યારે ઢોર કમ્પ્લીટ પાછી ભીન બાંધી દીધી અને અમારે ધમુ બેન લેસન કરે. લેસન કરે ને ધમુ?
હા, પાંચમું.
કેટલામાં ભણે? પાંચમું ભણે?
હા,
એ તો કેટલામાં ભણે? એ
કે ચોથું?
હા,
ચોથું બને.
ધમુ બાલવાટિકામાં ભણે અને હેતભાઈ બાલ મંદિરે જતા ને ત્યાં રખડતી આખો. એકડા આવડે ધમુક રોગી પણ લેસન કરે ખોટા ખોટા.
એમ એમ ખોટા ખોટા.
એકડા નથી આવડતા તો કેદી શીખવા?
હા, ત્યાં ઊંધું કરું, ઊંધું.
હા, ક્યાં એકડા બતાય? આમ એકડા હોય આમાં રેતભાઈ. તો આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. આખો દી હાથે હાક્યા હતા, થાક્યા, માન માન વેટ લઈને બ્લોગ બનાવ્યો.
દે.
હા
જો મેં આવા લખ્યા એકડા.
ક્યાં અમારે ધમુણ એકડા. હા, તે લખ્યા એકડા.
હા.
હા, શું કા?
હા.
અરે વાહ. તો કોમેન્ટ કરી દેજો અમારા ધમુભાઈને અક્ષર કેવા થાય નથી થતા. હજી બાલવાટિકામાં છે, અક્ષર કેવા થાય કહેજો. પેલા અમને ના, અમે બાલવાટિકામાં હમણાં જ કેટલાક દી થયા, દસ પંદર દી થયા ને બાલવાટિકામાં નામ પડ્યું ને દસ પંદર દી થયા.
મોટી ની બાલવાટિકામાં.
હા, હું મોટી નિહાર, હું બાલવાટિકામાં. હા, ફોન જોવો તને આગળ આપું હો. તો આ વિડીયો સમાપ્ત કરીએ અને અમારા ચેનલમાં તમે નવા હોય તો ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો.
જો આ મિસ કર્યા, આ મિસ કર્યા.